એક જ છોકરો છે મારે કોઈનો
તો ભારે ભારે હોય ને એવા બધા બંગડી લેવાની છે હોનાની.
જાય નહીં હવે. તો જોવો તો ખરા કેટલી બધી બંગડી આપી દીધી છે. કેટલી?
2,50,000 આજુબાજુ.
ઓહો હો, સ્પેશિયલ આપણા માટે છે. તો ભાઈ કેવો લાગ્યો કેવો પાછા?
5 લાખની તો શેન લીધી.
5 લાખની, 5 લાખ રૂપિયાનો.
તો ને એમાં આપણી પાસે સ્કીમ પણ છે, તમારે એકારે પૈસા દેવાની જરૂર નહીં પડે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે થોડુંક મોડું થઈ ગયું કેમ કે ગામમાં ગયો, વાળ થોડાક સેટ કરાવ્યા છે, દાઢી સેટ કરાવી છે, પછી એવું સમજો હતું એટલે સવારમાં થોડુંક મોડું થઈ ગયું. ના પાછો વારો ન આવે ઘડીક વારમાં. તો બા શું કામ કરવા મીરા બા?
મરસા ફૂટીએ ભાઈ, તો બાઈ ન ફૂટે તો અમારો વારો આવે.
હા, તમારો વારો આવે.
તો મરસા ફૂટવાના.
તો બા મરચા કૂટો મીરા છે, કેમ કે આ અમે કાલે જ લીધા હજી કાબા, કાલ કે પમદેમ લીધા.
હા, કાલે જ લીધા, પમદી લીધા.
યાર તો જો હવે થોડા ફૂટવા હા ને પછી તો ફૂટવા મીરા છે. તીખાય છે ને બાબુ?
દળાવી પછી ખબર પડે ભાઈ, તીખા થાય કે મોળા ખાઈ પછી ખબર પડે ને.
હા, તો આવા હે કેમ લાગે?
ખાધા પછી શું ખબર પડે?
મને તો લાગે તીખા હે એમ કાબા.
તીખા છે અત્યારે તો તીખા લાગે.
હા, ઉડે હે કે ભાઈ, એટલે આમ તીખા લાગે છે. અને બસ હવે અમારા અવિનાશભાઈ તો અહીંયા સૂતા છે અને બપ્પા તો ખાવા મીડા છે. કાબા બપ્પાને મારે અત્યારમાં એક જ વાર ખાય, પછી ઠેઠ સાંજે ખાય છે એવું હોય. આખો દી ખાવાનું ન હોય, પછી અત્યારે 10-11 વાગ્યા ખાઈ લે કે એટલે. અને અંદર તો જોઈએ રોટલા બનાવવાનું શરૂ છે.
બનાવી નાખ્યા.
બનાવી નહીં કા?
તો અત્યારે સુધી રોટલા બનાવવાનું, રોટલા બનાવવાનું છે, રોટલા બનાવવાનું છે.
વાહ વાહ, રોટલા બની ગયેલા ભાઈ. અને બસ હવે મારે આગળ થોડીક વાર રહીને પછી ખાઈ લેવાનું છે.
બની જાય ને જો.
હે હા દીદાલ.
હાલો તમને દઈ દઉં. હાલો તમે ખાઈ જ લાવ્યો.
તો ફેમિલી જો જમવાનું આપી દીધું છે ને મસ્ત મસ્ત વાલરનું શાક, છાશ, આથણા અને ગરમા ગરમ રોટલા. હાલો બધા જમવા, હું જમી લઉં. તો ફેમિલી જો આપણે તો જમી લીધું ને, આ તો જોઈને હાટું કંઈક બીજું શાક બનાવે છે. આમ થોડું હોય કંઈ.
મારે છે ને હે વાયરલનું શાક ન ખવાય કે નહીં, એટલે મારે હાટું છે રીંગણાનું ઓળો કરું.
હા હા, વાહ, મને ને ભાવતું વાલરનું શાક તો, પણ આપણે અમારે હાટું ન બનાવાય,
નહીં, મને તો ભાવે પણ ખવાય નહીં મારે.
અમારે હાટું ન બનાવે ઓળો. જો કેવો મસ્તીનો ઓળો બનાવ્યો એ, એટલે એવો
તે હાલો તમે ખાઓ તમે તારે. મારે એટલું તો મારે ના તો એટલે હું તને શાક ખાઈ લે.
હે ઓય બાપા, એટલે એવો ખાલી તો તારે મેં કેટલું શાક બનાવ્યું, બાને ખાવાનું બગે ને.
હા, એટલે હું તો હોય ને તમે ખાઈ લે. હા, હું બાપરે ખાઈ લઈ.
તો ફેમિલી જો આપણે તો કઈ જગ્યાએ તૈયાર થઈ ગયેલા, પણ તું કેમ તૈયાર છે?
તમે તાર છે અમારે નહીં તાર થવાનું હોય.
હું તો જો આમ કેમ દાઢી બાઢી વાળ બાળ કપાવીને કેમ પણ
જે ભૂંડું લાગે જરે ને હાલ લાગતું, કાંઈ હારું ને લાગતું, કેવું લાગે બે ભાઈનું લાગે,
જાય નહીં આવે. હા, પણ મને સારું લાગે ને, પણ તને શું એમાં
મન તને હાલ લાગતું જરે. એમ કહું આ નહીં નીકળે છે, આ કરતા તે કરતા, કાંઈ જરે ને હારું લાગતું,
કેવી માણસ આપણે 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 શરીરમાં સારું કરીએ એમને હાલ લાગતું લે.
મને જ ન હાલ લાગે,
હા, તને ન હાલ લાગે. હા તો કાંઈ નહીં.
એવું ન હાલ લાગે તે.
કયો તમે બધા ખાસ કરીને એકવાર કોમેન્ટ કરજો કે અમને આ દાઢી ને એવું કરાવ્યું હાલ લાગે કે ને હાલ લાગતું એમ.
હાલ લાગતું.
તો તૈયાર થઈને ક્યાં જવાનું છે?
જવાનું છે ફરવા
ક્યાં ફરવા જવાનું?
બગીચામાં.
જાની બગીચામાં ફરવા જવાનું હોય નહીં. હા, શું કે ક્યાં જવાનું?
હા, શું જવાનું છે મહુવા, મારે હોનાનો હાર કરાવવા.
હા હા, શું લેવા કરાય?
એટલે હા વાહ, તમે હાર હાર લુગડા પહેરતી તેવા કાંઈ નહીં, એક મેં હાર કરાવવાનું કીધું તેવા એટલે કરાય.
ભાઈ અમારે જવાનું છે મોવા, પણ સોનાનો હાર કરાવવા જવાનું છે. એવું લાગે તો લેતા આવશું. તમે બધા સપોર્ટ એટલો કરો છો એટલે પૈસો હમણાં બહુ પૈસો વધી ગયો હોય કે એટલે જઈ થોડા ખર્ચ કરી આવીએ.
કાંઈ વિધા નહીં વફાઈ જાય ફજ્જા વધી જાય તો મને હાર કરાવને એવું કરાય છે નહીં.
હા તો હું લે હાર કરાવો ના જઈએ હવે ફોનની દુકાને, જે સારું લાગે ને એ વસ્તુ લઈ દેવાને તને.
મને ધંધો હાર લાગી ગયો હોય તો, ધંધો હારે લાગી ગયો હોય તો.
હે વાહ, બધું સારું લાગે છે, બધી વસ્તુ લઈ દેવાની.
હા સર, તો આખી કેવી મસ્ત મસ્ત.
હા હા, તો ભાઈ અમે જઈએ છીએ અત્યારે મોવા, કારણ કે આને થોડા ઘરેણાને એવું કરાવવાની છે, થોડુંક વસ્તુ લેવાની છે અને બસ એટલા માટે જઈએ છીએ.
હા, બસ કરવા હાટુ તો જાય.
હા
મને આજ ઘરે કરાવી દે તો કેટલી મને મોજ આવશે.
હા, એને ભાઈ કેટલી મોજ છે. બા હવે અમે જઈ મોવા ઘરેણા કરાવવા.
કેમ? લે તમારે તારી ભાઈ ફઈ ગયા હોય તો તમે ઘરેણા કરવા જાઓ, અમારે તો હોય નહીં, શું થાય? લે
કેટલા કરાવતા આવીએ એમ બા.
હા કે ના રે ના.
હા આવું તમારે હાલો ને આવું તો ભાઈ હું ને Rupa ને અવિનાશ અમે ત્રણ જણા જઈ.
હા હા,
એને બા હાર કરાવો એમ.
હાર કરાવો તે કરાવો તો ફઈ ગયા હોય તો
હા કરાવો ને ફેરવે તો કરાવો ની.
હાર મોટું ઝૂમણું કરાવો તો અમારે કાંઈ વાંધો નહીં ભાઈ.
સાચી વાત છે બાની. હા તો ભાઈ હવે આમ થોડોક ટાઢો પોર ને એવું થઈ ગયું છે, તો હવે નીકળીએ અમે ડાયરેક્ટ મોવા જવા માટે. તો ફેમિલી મોવા જતા હા ને નીપ અને હતરાની વચ્ચે દાદા હે, તો અહીંયા અમે દર્શન કરવા આવી ગયા. કા અવિનાશને દર્શન કરાવવાના હતા.
હા, અવિનાશની માનતા હતી.
હા તે જો દર્શન કરવા આવીએ કા.
હા, અવિનાશની માનતા હતા કે નહીં, તો હું આપણા મોવે તો જાય છે તો દર્શન કરતા જાય ને વિયા જાય આવી આડું તો આવતું.
હમ હા હમ હા બસ હવે જો દર્શન એવું કરી લીધા છે અને બસ હવે ભાગીએ કા.
હા, હવે જાય
તો ફાઇનલી જો આપણે પૂગી જશે રાધે જ્વેલર્સની અંદર. અને કેમ આવ્યા આપણે?
ઘરે ના કરાવવા આવ્યા તો
હા શું ઘરેણા કરાવવાના હે?
એક તો અમારે ઘણા કરાવવાના છે.
હા
અહીં તો આપણે ઘણી વખત આવી જાય નહીં.
અહીંયા ઘણી વખત આવી જાય, કારણ કે ઘણી વાર ભાઈ લગ્નમાં ને સગાઈમાં ને એમાં ઘણી વાર ઘરેણા ને એવું દાગીના ને એવું કરાવવા આવતા હોય તો દાદા ભાઈ કે તો હું અહીંયા જ આવું છું.
મને તો બહુ હાલ લાગે, મને તો અહીં બહુ હાલ લાગે.
હે બહુ સારું લાગે. પણ અહીંયા આપણને ભાઈ બધા જે જે દાગીના જોતા હોય એ બધા આપણને મળી જાય છે, તો પછી આપણે બીજે જવાની જરૂરત શું છે?
હા,
હા
તો એટલે તો આવવું જ પડે ને.
હું આવું જ પડે તો.
મારે કરાવવાનું છે, અવિનાશ હાટું કરાવવાના છે, તો એને હાટું બોરિયા કરાવવાના છે.
હા અવિનાશ સાથે શું કરાવવાનું? બોરિયા.
હા,
તો અવિનાશભાઈ હાટું લેવાના આપણે બોરિયા. તો શેઠ મસ્ત મસ્ત હોય એવા બોરિયા બતાવી ગયો.
કેવા પતલા બતાવું કે વજનદાર?
હારા બતાવો, લોટકા હોય એવા આમ કઈ. હા હારા બતાવો. એક જ છોકરો છે મારે કોઈક.
તો ભારે ભારે હોય ને એવા બતાવો.
કાંઈ વાંધો નહીં, હળવા ભારે બે બતાવો તમ તારે.
હા ભારે ભારે એવા બતાવો.
આપણી પાસે હળવામાં હળવા ને ભારે ભારે છે.
હા
જો હળવા છે, આ એક્સર ના આવે, બરોબર.
હમ હમ હમ
અને પછી જે તમે કહો છો ભારે ભારે કે ભાઈ તમારે લાડકા છે, તો લાડકાને લોટકી વસ્તુ એકદમ જાડામાં જાડા.
હમ હા,
જો તો ખરી.
ઓહો હો, આપણે આવા જ લેવા કેમ લાગે?
હા, બધા મુબારક છે, કેટલા મસ્તીના છે એમ તો.
હા, એ તો તને ખબર હોય ને બદામ ને એવું.
તો મને ખબર હોય ને.
મને એવી ન ખબર હોય પણ બહુ
અવિનાશ મસ્ત લાગે હે? અવિનાશ મસ્ત લાગે,
એને ગમી ગયા જો.
એને હાલ લાગે ને મને હાલ લાગે, આટલી લઈ આપણે.
આજ લઈ લેવા ને તો હારો.
હા,
હાલો શેઠ, આવડા પેક કરી દેજો બસ. તો બોરિયા ભાઈ હાટું ખાલી ભાઈ અહીંયા કઈ વાટ જ ન જોવી પડે, કારણ કે બધી વસ્તુ સારી જ હોય આપણને. ગમે એટલી વસ્તુ જોઈએ બધી સારી જ લાગે. એટલા માટે તો ખાલી આ જોઈએ ને તો અમને પસંદ આવી ગયા છે. તો હવે આ અવિનાશભાઈ માટે લઈ લીધા છે કા?
કેટલા મસ્તીના છે પણ લેવા જ પડે ને.
તો તારે કઈ લેવાની?
તો મારે બંગડી બંગડી લેવાની છે હોનાની.
હું જાય નહીં હવે
હું જાની લેવી જ પડશે ને. લે
બંગડી તો જાય ને એમ લાગતું છે ને, હવે સસ્તામાં આવી જતી તો બંગડી જોતી લે.
ભલે ને સસ્તામાં ન આવે,
કઈક આમ કઈક હલકું બળ્યું હતું, કઈક સારું હતું. કઈક બંગડી તો હવે બંગડી તો એટલે ભાઈ કેટલાની થતી હોય કોને ખબર છે. કેટલા થાય બંગડી?
લેવી છે
બંગડી 1.5 લાખ, 2 લાખ, 2.5 લાખ, 3 લાખ જેવી બંગડી
ઓહો હો હો, તોય લેવી.
તોય લેવી.
પૈસા તો અમારે જ દેવાના છે ને, એને તો ખાલી લેવું છે.
હા,
તો હવે કંઈક જોઈ છે વિચારીએ કેમ લાગે?
બતાવી દઈએ. તમે વસ્તુ જોવો ને એમાં આપણી પાસે સ્કીમ પણ છે, તમારે એકારે પૈસા દેવાની જરૂર નહીં પડે.
એવું છે?
હા, તમે પેલા વસ્તુ જોઈ લો, પછી હું આગળ તમને સમજાવું.
હા તો એવું કરીએ હાલો.
તો હાલો જોઈ લઈએ, જોઈ લઈએ કાંઈ કા.
તો હા તો જોવી છે. હા હા, ખાલી જોવી જ છે અત્યારે. પછી એવું લાગે કે સ્કીમ બીમ કેવી છે શું છે, પછી આપણે જોઈએ આગળ. તો જોવો તો ખરા કેટલી બધી બંગડી આપી દીધી છે, ઘણી બધી બતાવી દીધી છે. તો અહીંયા તો કેટલી બધી બંગડી છે.
બંગડી તો લાટ બની છે, પણ મને આ બહુ પસંદ આવી.
એ સારી લાગે,
હા, પણ માપ મોટું છે.
મોટું છે તો.
હા, નાનું માપ નહીં.
માપ બેનના માપે થઈ જશે, જેવી જે માપનું કરવું એ માપની થઈ જશે. તમ તારે
હા એવું છે. તો બંગડી તો ભાઈ જે માપની આપણે બનાવી એ પ્રમાણે બનાવી દે આપણને. અને પણ આમાં તમે સ્કીમ કહેતા, પણ સ્કીમ શું છે એ તો કહો.
સ્કીમ કહી દઉં સાથે સાથે, આની અંદાજે છે ને 2.5 લાખ આજુબાજુની થશે, 2,50,000 આજુબાજુ.
કેટલી? ઓહો હો.
જે મેં તમને સ્કીમની વાત કરી એ દર મહિને હપ્તા ભરવાવાળી સ્કીમ છે.
હમ
મિનિમમ અમાઉન્ટ 1000ની છે, 1000માં એક કૂપન થયું. તમે સમજો કે ભાઈ તમે મોટી આઈટમ લ્યો છો કે ભાઈ તમે 2.5 લાખની ખરીદી કરો છો, તો તમે જો 10,000 રૂપિયા તમને અનુકૂળ હોય તો દર મહિને તમે 10,000 નાખો, એટલે 12 મહિનાને 1,20,000 થાય અને 10,000 રૂપિયા અમે બોનસ ઉમેરીએ એટલે 1,30,000ની ખરીદી કરી શકો.
હમ
સાથે સાથે તમારી 10 ચિઠ્ઠી નાખવામાં આવશે અને દર મહિને ડ્રો થશે. તમારે જે ચિઠ્ઠીમાં નામ નીકળ્યું ને એ ચિઠ્ઠીમાં બીજા કંઈ પૈસા નથી ભરવાના. એટલે આ બંગડી તમારે હપ્તે હપ્તે લેવી હોય ને તો તમે આ સ્કીમ 2 વર્ષ ખાલી ચાલુ રાખો એટલે 1,20,000 પ્લસ 1,20,000 એટલે 2,40,000 તમે ભરેલા અને 20,000 અમારા, એટલે 2,60,000ની ખરીદી તમે કરી શકો. કે મારા બેન કદાચ એમ કહીને કે હજી મારે આમાંથી લોટકી કરવી છે, જે મને નથી લાગતું કે તમે ના પાડો, તો તમે હજી પણ લોટકી કરાવી શકશો.
હમ
આ સ્કીમ આ રીતે છે કે ભાઈ હપ્તે હપ્તે તમે પૈસા આપવાના એમ.
તો આવી સ્કીમ હોય તો પછી 2 લાખ વાળી હું 3 લાખ વાળી હોય તો લઈ લઈ કા.
હું તો 4 લાખ ની હોય ને તો લઈ
લે તું તો લઈએ છે ને, કારણ કે ભાઈ પૈસા તો આપણે જ દેવાના છે ભાઈ, એને તો ખાલી લેવાનું જ છે એવું છે.
હપ્તા ભરવાનો હોય એમાં હું
હા હપ્તા તો કામ તો મારે કરવું ને, આખો દિવસ કામે તો મારે જ આવું ને. હા હા, તો હવે આપણે જો આ સ્કીમ બતાવી છે ભાઈ, તો એ સ્કીમ પ્રમાણે આપણે આ બંગડીનું નક્કી કરવાનું છે.
તો જવું પડે.
તો આમાંથી મોટી મળી જાય ને?
મોટી નહીં, નાની
હા, બેનના માપની,
હે
નનકી એમ
નાનું નાનું માપ, બેનના માપની થઈ જશે તમ તારે.
નાની? હા હા ભાઈ, આમાંથી નાની તો હા તો મારે થોડોક ફાયદો થાય, નાની થાય એટલે થોડોક ફાયદો થાય ને. કાં છે?
પાકો પાકો.
તો જો આ બંગડી પાંચ કરી છે અને આનો ફૂલ કેવી રીતે છે કેવી રીતે નહીં એ બધું હું તમને આગળ ડિટેલમાં જણાવી દઉં. એ જો આપણે આ બંગડી પસંદ કરી લીધી છે અને ખાસ ફાયદો તો આમાં એ છે, કારણ કે એક સાથે પૈસા ભરવાના નથી અને હપ્તે હપ્તે ભરવાના છે. પણ અમારે અત્યારે બંગડીની અત્યારે કાંઈ એટલી બધી જરૂર નથી, એટલે અમારે પૈસા ઇન્વેસ્ટ તો કરવા જ છે, પણ થોડા થોડા રોકાણ કરશું અને 10-10 હજાર રૂપિયા રોકાણ કરશું અને 2 વર્ષ પછી આ બંગડી છે આની, તો 2 વર્ષ પછી અમે આ બંગડી લેવા આવીશું, કારણ કે અત્યારે જરૂર નથી એટલી બધી, એટલે હમણાં લેવી નથી, કારણ કે અત્યારથી અમે થોડા થોડા પૈસા ઇન્વેસ્ટ કરીએ અને જો ભવિષ્યમાં તે આનો ભાવ તો વધવાનો જ છે, કારણ કે સોનાનો ભાવ તો કાંઈ ઓછો થવાનો નથી, આનો ભાવ તો વધવાનો છે. તો પછી ભવિષ્યમાં તે આપણે ગમે ત્યારે લેવી હોય ત્યારે લઈ શકશું. 2 વર્ષમાં જ તે અમારે આ ઘરની થઈ જશે. ખાસ જો જ્વેલર્સમાંથી જ આપણને એક હપ્તો ભરી દે છે, કારણ કે આપણે 12 હપ્તા ભરીએ ને તો એક હપ્તો તો એવડે જ ભરી દે છે. તો પછી બસ હવે ફાઇનલ કરી નાખું ને?
ફાઇનલ.
હે લેતી જવી?
નહીં લેતી નહીં આવે, આપણે પૈસા પૂરા થાય પછી આપણે દીધા
હા એમ તો પછી અમારે 2 વર્ષની અંદર અમારા હપ્તા પૂરા થઈ જશે, તો 2 વર્ષ પછી અમે આ બંગડી લઈ જાઉં અમારા ઘરે.
તાને ઘેરે ન લઈ જાવ.
અને હવે જુઓ અવિનાશ માટે બોરિયા લઈ લીધા, તારા માટે બંગડીનું નક્કી કરી નાખ્યું, અને હું કાંઈ બાકી રહી જાય એવું થોડું કાંઈ હાલે કાંઈ.
હા
તો આપણા માટે જો સ્પેશિયલ દોરો છે, સ્પેશિયલ આપણા માટે છે. તો ભાઈ કેવો લાગ્યો કેવો પાછા. તો શેઠ આ પણ મને એ સ્કીમ ઉપર મળી જાય કે
કોઈ પણ દાગીનો, સોનાનો કે ચાંદીનો, જે તમે દાગીનો કયો એ સ્કીમમાં મળી જશે તમને, કોઈ પણ દાગીનો.
બધા મળી જાય એમ ને? તો યાર આ સ્કીમમાં છે તો પણ આપણે આનું પણ નક્કી કરતા જઈએ, પણ આપણે થોડોક સમય ખમીએ, કારણ કે થોડાક હપ્તા આના ભરાઈ જાય બંગડીના, પછી આપણે આ લેવું. તો મને ગમી ગયો છે તો આપણે પછી થોડાક સમય પછી લેવાની. તો ફેમિલી જુઓ હવે આપણે બધી ખરીદી જે કરવાની હતી કરી લીધી છે, કારણ કે જો આ બોરિયા લેવાના હતા અવિનાશભાઈ માટે એ લઈ લીધા કા, અને તારી બંગડી એ તો ભાઈ હવે 2 વર્ષ પછી Rupa પહેરશે બંગડી, તમે જોઈ લેજો બધા.
હા,
અત્યારે તો જો અમને આ કાર્ડ આપ્યું છે ખાલી, કારણ કે આમાં અમારે હપ્તો ભરવાનો છે, 10,000નું નક્કી કર્યું છે, તો મહિને મહિને અમે 10-10 હજાર રૂપિયા ભરશું અને 2 વર્ષ પછી એ બંગડી અમારી છે. જો તમારે પણ આ સ્કીમનો લાભ લેવો હોય તો જલ્દીથી આવી જાઓ મહુવાની અંદર સોની બજારમાં વાસડા વીર દાદાના મંદિરની સામે કંટારિયા શોરૂમની એક્ઝેક્ટ બાજુમાં રાજે જ્વેલર્સની અંદર. તો હવે જો અમારે ખરીદી થઈ ગઈ છે. કેટલાની છે?
5 લાખની તો શેન લીધી
5 લાખની. 5 લાખ રૂપિયાનો વસ્તુની ખરીદી કરી નાખી છે અને અત્યારથી હપ્તા ભરવાનું શરૂ કરી દીધું કા?
તો શેનના બંગડીના હપ્તા કરવા પડે ને.
હા
ના તો અવિનાશ ભાઈ હાટુ બોરિયા લઈ લીધા.
હા, એ તો લઈ લીધા છે. હારે આ બોરિયા લેવા સ્પેશિયલ આવ્યા હતા ને સ્કીમ હતી એટલે ભાઈ અમે બીજો 4, 4.5 લાખનો ખર્ચો કરી નાખ્યો છે.
હા.
તો હવે અમારે તો એક હારે તો કાંઈ દેવાના નથી, હપ્તે હપ્તે દેવાના છે. તો આજથી 2 વર્ષ પછી એ વસ્તુ અમારી છે કા.
હા.
તો thank you ચિરાગભાઈ, તમે અમને આવી સ્કીમનો લાભ દીધો એટલે.
Welcome, welcome. તમે પધાર્યા, અમને વધારે આનંદ થયો.
કારણ કે અમને તો એ આવી સ્કીમની કઈ મને કઈ ખબર જ નહોતી અને અહીંયા આવ્યા પછી ખબર પડી ભાઈ. તો તમે પણ એકવાર અવશ્ય મુલાકાત કરજો અને ભાઈ બહુ મજા આવે છે અને તમને સારી સારી વસ્તુ બધી બધી વસ્તુ તમને બતાવશે. કારણ કે હાથમાં પહેરવાની રિંગથી માંડીને બંગડી અને સોનાના હાર સુધીની ગમે વસ્તુ તમને અહીં મળી રહે. તો અવશ્ય એકવાર મુલાકાત કરજો રાધે જ્વેલર્સની અંદર. તો ફાઇનલી જો અમે હવે એ પછી બહાર અને જો ઘરાણા કરાવી લીધા. હાલો હવે ભાગીએ.
હા, ભાગુ. હાલો તે હાલો.
તો ફાઇનલી જો હવે અમે નાથીને વ્યવસાય છીએ અને હવે અમારે જવાનું છે. ક્યાં જવાનું છે એ તમને બીજા વિડીયોમાં ખબર પડશે, આ વિડીયોમાં નહીં ખબર પડે. હવે અમારે ક્યાં જવાનું એ તો તમને કાલના વિડીયોમાં ખબર પડશે. તો આજનો વીડિયો તમને કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટ કરીને કહેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.